અધિકારી બનીશું એટલે ગુરુ આપોઆપ પ્રાપ્ત થશે. ગુરુને ગોતવા નથી જવા પડતા. ગુરુને ગોતવા જશો તો ગોથા ખાશો. અને એમાંય હવેના સમયમાં તો ગુરુ કોઈ માણસને નક્કી કરીએ એવું બહુ ભાગ્યે જ જોવા મળે છે કે કોઈ માણસ હકીકતમાં ગુરુ તરીકે એને આપણે સ્થાન આપી શકીએ. કહેવાય ગુરુ, પણ મનમાં ઈચ્છો તો હોય બીજાનું બુરું, એને કેમ કહેવો ગુરુ? તમે જોયું છે ramkrishna Paramhansa અને swami vivekananda એનું મિલન પણ સહસા એકાએક થયું છે. એ નરેન્દ્ર જ્યારે યુવાન હતા, swami vivekananda જ્યારે યુવાન હતા ત્યારે મિત્રો સાથે ત્યાં સત્સંગ કરવા આવતા, સાથે આવતા ramkrishna Paramhansa પાસે. તો શરૂઆતમાં તો એ નરેન્દ્રને, સ્વામી વિવેકાનંદને પણ ramkrishna Paramhansa પાગલ જેવા લાગતા. પરમહંસ એ પણ પાગલ જેવો લાગે. પછી અધિકાર સિદ્ધ થાય ને પછી ખબર પડે કે નહીં, આ પાગલ નથી, પરમહંસ છે, પરમ સિદ્ધ છે, સદગુરુ છે. એક વખત ramkrishna Paramhansa નરેન્દ્રને હાથ પકડી અને કહે છે, ગદગદિત થયા એને જોઈને આંખમાં અશ્રુ આવ્યા. એનો હાથ પકડીને કહે છે, નરેન્દ્ર, તું અત્યાર સુધી ક્યાં હતો? હું તારી જ રાહ જોતો હતો. ગુરુ શિષ્યની રાહ જોતા હતા. ગુરુ સિદ્ધ હોય તો એને ખબર જ હોય કે આ મારો શિષ્ય છે. શિષ્યને ખબર નથી હોતી કે મારા મારા માટે યોગ્ય ગુરુ કોણ છે, પણ સિદ્ધ ગુરુને ખબર જ હોય કે મારા માટે કયો શિષ્ય પાત્ર છે, સુપાત્ર છે. ramkrishna Paramhansa કહે છે, નરેન્દ્ર, તે આવવામાં બહુ વાર લગાડી દીધી ભાઈ. પછી ramkrishna Paramhansa swami vivekananda ઉપર શક્તિપાત કરે છે.